ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નવીન જિલ્લા મથક થરાદમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે પોતાના મત વિસ્તાર થરાદ શહેરમાં પતંગ ચગાવી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પર્વે તેમણે નગરજનો અને પ્રજાજનો સાથે મળીને પતંગબાજીની મોજ માણી હતી. શંકરભાઈ ચૌધરીએ આ અવસરે શહેરના નાગરિકોને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી જણાવતા કહ્યું હતું કે ઉત્તરાયણ માત્ર પતંગબાજીનું પર્વ નથી, પરંતુ સમાજને એકતા અને આનંદના ધોરણ સાથે જોડતો પવિત્ર તહેવાર છે. આ કાર્યક્રમ દરમિયાન નગરજનોને ઉત્સાહ અને ઉમંગ જોઈને શંકરભાઈ ચૌધરીએ લોકોને પર્વના સાચા અર્થ સમજાવતા પરિવર્તનશીલ વિચારધારાને આવકારવાની અપીલ કરી હતી. તેમણે અનુરોધ કર્યો હતો કે ઉત્સવ દરમિયાન જંતુઓને પર્યાવરણ માટે સાવચેતી રાખવી તેમજ સકારાત્મક રીતે પર્વ ઉજવવું. આ પ્રસંગે શહેરના વિવિધ હોદ્દેદારો, સત્તાવાળાઓ અને સ્થાનિક નાગરિકોએ પણ હાજરી આપી હતી. તેમજ થરાદના આગેવાન ડીડી રાજપૂતે પણ શંકરભાઈ ચૌધરીની સાથે ઉત્તરાયણ પર્વ મનાવ્યો હતો અને દરેક નાગરિકે શંકર ચૌધરી સાથે ઉત્સાહ ભળી અને દરેક નાગરિકે શંકરભાઈ ચૌધરી સાથે ઉત્સાહભર્યા પળો માણીને પર્વની ઉજવણીને યાદગાર બનાવી હતી.
સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. ઉત્તર તરફ સૂર્યનું પ્રયાણ થાય. ધર્મદાન માટે પણ આ સમય ખૂબ અગત્યનો છે, પરંતુ એક જ દિવસે માત્ર ગૌ માતાને દાન કરીએ એવું નહીં, લાંબા સમય સુધી ગૌ માતાને ખાવાનું મળે એ માટેનું દાન કરીએ. એક જ દિવસે ખવડાવી અને ત્યાં આગળ આફરો કે એવું આવે એવું ન થાય, લાંબા સમય સુધી ગૌશાળાને દાન આપીએ કે જેથી કરીને ગૌ માતાને પણ વધુ સારો ખોરાક ત્યાં આગળ અપાઈ શકાય, એની વધારે સેવા કરી શકાય. પતંગ ચગાવતા ટાઈમે પણ બાળકોને મારી ખાસ કરીને વિનંતી છે કે દોડીને રોડ ઉપર પતંગ પકડવા માટે જતા ટાઈમે ધ્યાન રાખવું જોઈએ. ધાબા ઉપર ચડ્યા હોય ત્યારે કોઈ વાયર તો ઇલેક્ટ્રિકનો પસાર નથી થતો ને, તેનું પણ ધ્યાન રાખવું જોઈએ અને કોઈ અકસ્માતે પડી ન જવાય તેની કાળજી લેવી જોઈએ. સવાર સાંજ બંને ટાઈમ પંખીઓ જ્યારે ઉડતા હોય છે એ ટાઈમે પતંગ ન ચગાવીએ તો વધારે સારું, નહીંતર આપણા પતંગના દોરીના કારણે પંખીઓની જીવનની દોરી ક્યાંય ટૂંકાઈ ના જાય તેનું પણ ધ્યાન રાખીએ.
ઉત્તરાયણના પવિત્ર તહેવાર નિમિત્તે આજે થરાદ શહેરની અંદર ખૂબ બહોળી સંખ્યામાં લોકો પર્વની મજા માણી રહ્યા છે. ખૂબ યુવાનો પતંગ રસિયાઓ પતંગ ચગાવી રહ્યા છે. ત્યારે મારે ખાસ યુવાનોને એક જ સંદેશો આપવાનો છે કે આપણા પતંગના આનંદ થકી કોઈ પણ પક્ષી હોય, અબોલ જીવ હોય, એનો જીવ ન જાય અને એ પક્ષી એના બચ્ચા એની માથી છૂટો ન પડે એના માટે પણ આપણે કાળજી રાખીએ. ખાસ કરીને જ્યારે સવારનો સમય હોય, સાંજનો સમય હોય અને જ્યારે પક્ષીઓની વધારે અવર જવરનો સમય હોય ત્યારે આપણે પક્ષીઓ ઓછામાં ઓછું નુકસાન થાય પક્ષીઓને એવી આપણે સૌ કાળજી રાખીએ. અને સાથે સાથે જે આપણે ઉત્તરાયણના પર્વના નિમિત્તે જે મહત્ત્વ છે ગૌ માતાને ઘાસચારો ચરાવવાનું, ઘાણ ચરાવવાનું, એની અંદર પણ એક આપણે સભાનતાપૂર્વક ખવડાવીએ, કારણ કે વધુ પડતો જો ખવડાવવાથી પણ ઘણી વખત ગૌ માતાને પણ નુકસાન થતું હોય છે. એની જગ્યાએ જે પણ આપણે દાન પુણ્ય કરવું હોય એ ગૌશાળાના સંચાલકો હોય કે આવી કોઈ પણ સંસ્થા ચલાવતા હોય એ લોકોને આપણે પૈસારૂપી પણ આપી અને આપનું યોગદાન આપી શકીએ તો લાંબા ગાળા સુધી પણ ગૌ માતાનું આપણે જતન કરી શકીએ.
ખાસ કરીને થરાદ વાવ જિલ્લો બન્યો છે પહેલી વાર અને અધ્યક્ષ સાહેબ થરાદનો પતંગ ચગાવે, શું કહેશો આપ?
બિલકુલ, આજે થરાદનો માહોલ ઉત્તરાયણનો અલગ જ પ્રકારનો છે. થરાદના યુવાનોમાં, થરાદની આજુબાજુના વિસ્તારના યુવાનોમાં ખૂબ મોટો ઉત્સાહ છે. અત્યારે થરાદ, વાવ થરાદ જિલ્લાના જાહેર થવા બાદ થરાદનો પતંગ ખૂબ ઊંચાઈ ઉપર ચડી રહ્યો છે. એ વાતનો દરેક પ્રજાવાસીઓને ખૂબ મોટો આનંદ છે અને આશા સાથે લોકો ખૂબ મોટી ઉમેદો લઈને બેઠા છે. જિલ્લો જ્યારે થરાદ, વાવ થરાદ બન્યો હોય ત્યારે આ વિસ્તારનો કાયાપલટ થવાનો છે, વિકાસ થવાનો છે અને એના લીધે લોકોમાં ખૂબ જ આનંદ અને ખુશીની લાગણી છે.